તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. તો ભુવાએ કંચનબેનને પ્રેમજાળમાં ફસાવ્યા મિત્રો, ત્રણ વર્ષે પોતાના પતિ પાસે પાછા આવ્યા મિત્રો. તો સાંભળો આ મનસુખભાઈ રાઠોડ સાથે કોલ રેકોર્ડિંગ. અને આપણી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો સાંભળો મિત્રો આ કોલ રેકોર્ડિંગ.
હાલો.
મનસુખભાઈ બોલે?
હા.
હા, મારા પપ્પાને દઉં.
હાલો,
હા.
મનસુખભાઈ રાઠોડ બોલે રામોદથી.
હાજી.
હું રમેશભાઈ રેસામડી ગાવડથી બોલું છું, જેતપુર તાલુકામાંથી.
હા, બોલો ને.
હવે આ લોકોએ આ લોકોએ એવું કર્યું મારા ઘરના હવે.
તમારા ઘરના એટલે?
હા,
કોણ?
એ કે કંચન કરી નામ છે, ગોંડલના.
તમારી ઘરવાળી?
હા, મારી ઘરવાળી રહી ગોંડલની છે.
હા, પણ સવારે રિંગ કરજો ને, એટલે ઇમરજન્સી ન હોય તો.
પણ એટલે અમે પોલીસ સ્ટેશન આવ્યા હતા. મેં કીધું તમારા વિડીયો ઘણા જોયા હતા, એટલે મેં કીધું એને મારીને ગાડી મેલી છે, મારી પાસે આવી છે ટાણા.
હા હા, કોણે મારીને કાઢી મેલી છે?
એની જેને મૈત્રી કરાર કર્યા ને એણે.
એટલે તમારી બાઈ,
હા.
તમારી ઘરવાળી,
હમ હમ
અને એ અટણ તમારી પાસે આવી છે.
અટાણા મારી પાસે આવી.
એટલે વહી ગઈ ને કેટલો સમય થયો?
આ ત્રીજું વર હવે.
અને ત્રણ વર્ષ હવે પાછી આવી.
ત્રણ વર ઓલા છૂટા છેડા દઈ દીધા.
અને તમે બીજી તમે બીજી બાઈ કરી લીધી, તમે હજી એમના મતલબ
કારણ નહીં, ના, મારા તો ત્રણે બે દીકરીઓ છે, એક દીકરો છે, એ તો બધા ત્રણે સંતાનો મારી પાસે છે.
એમ નથી કેતો, તમે બીજી બાઈ કરી
હું હા, નહીં નહીં, મેં નથી બીજી બાઈ કરી.
તો પછી હવે આવડે લઈ લે, એમાં કઈ વાંધો નહીં, તો હાલી જા.
પણ એ લઈ લે લઈ લેવી એમાં વાંધો નથી, હું તો લઈ લઉં, એ કોઈ પ્રશ્ન નથી મનસુખભાઈ.
હા હા,
પણ જે જે સમાન રાખીને આવી છે ને એ સમાન ઓલો દેતો નથી.
એ સમાન થઈ જાય. તમે અહીંયા હવાર નકર આવી જજો, હું તમને અરજી લખી દઉં છું, એટલે સમાન દઈ દે ને પૈકે લાગી લે.
હા, એ સમાન નથી દેતો એટલે પોલીસ સ્ટેશને મેં આવ્યા છીએ.
આપણ આપડી બાઈ ક્યાં છે?
હા રે, વાત કરો.
આપો એને.
હા.
હાલો.
હા, તમારું નામ શું છે?
કંચનબેન.
કંચનબેન, આખું નામ
કંચન રમેશ વેગડા.
છે કંચનબેન. આપણે અત્યારે તમારો ઘરવાળો છે એને તમે આ બીજા ભેગા લવ મેરેજ કર્યા હતા કે મૈત્રી કરાર કર્યા હતા?
મૈત્રી કરાર કર્યા હતા.
હમ, એટલે હવે પાછા ત્યાં જાઓ.
નહીં.
આ પછી આ ઓલા તમારા બાલ બચ્ચા મૂકીને પાછા અટાણા જે કઈ કર્યા હતા એવા પછી પાછું પાંચ દી પછી આપણે ઓલું કઈ હડકવાનું લાર બાર ઉપડે ને એવું કઈ થાય તો એ વ્યાજબી ન કહેવાય, કેમ કે અટાણા બાળકો મૂકીને. એટલે અત્યારે તમારું આ જે સોલ્યુશન કે સમાધાન થાય એમાં પછી પાછા વ્યાજ આવે એવો બનાવ બનશે.
નહીં.
હા, એમ મારું કહેવાનું છે. એટલે હું છે કે આપણે પછી એક સ્ત્રી જાતિ છે, પણ આપણે મતલબ પછી પાછું પંદર દી થાય ને પછી પાછા કાપાને પોટકા લઈ જાય તો આ બાળકોને એને કલંક બેહે, જે દીકરીઓ હારે જાય ન્યાય કે તારી માં આવી હતી, એવા બધા આપણા ભવાડા ન થાય એમ હોય તો પછી આનું સોલ્યુશન કરાવી નાખીએ.
હમ. હા.
હા
હમ.
હા, એટલે એવું નહીં કરો ને હવે.
નહીં.
હમ, આપો તમારા ઘરવાળાને.
હમ.
હાલો.
હા, તમારું તમારું આખું નામ મને પછી ભૂલાઈ જાય ભાઈ.
ના, રમેશભાઈ પીતાભાઈ વેગડા, ગામ રેશમડી ગાલોર.
હા, હવે આપણે તમારી જે ઘરવાળી નથી, મેં પૂછ્યું ભાઈ તમારે અહીંયા કણ હારે રહેવામાં એ પાછું એવું કરે એમ નથી, એટલે તમે તમારી રીતે એનું લખાણ બખાણ જે કરવાનું એ કરાવી લેજો.
હમ હા, ના ના, એ તો તમે કહો એમ કે હું સવારે ત્યાં આવું છું કાલે.
હા, બાઈને લેતા આવજો ને એટલે લખાણ ને જે કાંઈ હોય એ કરાવી લેજો. એને મેં અત્યારે કીધું કે ભાઈ આવું પછી ભવાડા નહીં કરો ને આવડો જે લઈ ગયો તો એનું નામ શું છે?
એ ભાવેશ સાગઠિયા કરી નામ છે, ભૂવો છે માતાજી, માતાજીનો ભૂવો છે.
માતાજીનો. એટલે એ તમારે ત્યાં દાણા સોવડાવવા આવ્યા હતા, લઈ ગયો તી કેવી રીતે લઈ ગયો તો?
હવે ઈ મેં આ બે દીકરી દીધી હતી, બરોબર, લોટ લોટ લોટરી લખાણમાં.
ક્યાં દીધી હતી?
આ લોકો કેસ મારી માથે.
એમ નથી કેતો, આ બાઈને પ્રેમ થયો તો એ કઈ તમારે દાણા સોવડાવવામાં ભુવા હારે કોન્ટેક્ટ કેવી રીતે થયો તો?
હા, એ તો એને ખબર. હું મેં તો એને લોટરી લખાણ કરી દીધું ને એટલે બે વાર મેં સામું ન જોયું એને.
એમ નથી કેતો, આ બેન ને કઈ તમારા આપડા ભુવા હારે કોન્ટેક્ટ કેમ થયો? દાણા નહીં કહેતા, સપટી નાખી પછી કેમ થયું એમ? એમ આ પ્રેમ થવાનું કારણ શું હતું?
આને આને પેલા એને ફોલે કે તારો ઘરવાળો તેડતો નથી ને, તો પછી હું તું ન્યા આવી ને તો કે દાણા જોઈ દે ને તારો ઘરવાળો બેવડો વરીએ ને તને પગે લાગવા માંડે.
હમ એટલે દાણા જોઈ દઉં, બેવડો વરણ પડે બાઈ બેવડો.
હા, તો બે મને બેવડો વાળોમાં એને બેવડી વાર દીધી.
હવે ઈ માઈ ગયો. આ બેન ને દ્યો તો ફોન, મારી સ્ટોરી જાણવી છે. લ્યો તો તમે જરીક
હા, તો ઈ સ્ટોરી જાણો તમે શું કર્યું એને.
લ્યો તો લ્યો તો અહીંયા મારે છે ને એટલે ભુવાનો ખુલ્લો પાડવો છે, દ્યો એને ફોન.
હા ભાઈ.
હા બેન, હું એમ કેતો તો આ ભુવાના કોન્ટેક્ટમાં તમારે આવવાનું કારણ કેવી રીતે હતું?
હમ ઈ તો મારા કાકી હતા ને,
હા હા,
મારા કાકી મને દેખાડ્યું હતું.
હું દેખાડ્યું તું?
હમ
હું દેખાડ્યું તું?
ઈ કે આ ભૂવો હારો છે તો તું ન્યા જા એમ.
પછી આ ભુવો ક્યાં ગામનો છે?
ઈ ન્યા રહી છે રાજકોટ જ,
રાજકોટ કઈ જગ્યાએ
વિજયનગરમાં, વિજયનગર એકમાં.
છે? અને આ કઈ માતાજીનો ભુવો હતો?
ઈ હડકાઈ માના બુટ ભવાની માના.
હમ તો પૂરું થયું. હડકાઈમાં ગમે ને બટકો ભરી લે ઈ તો,
હમ
કેમ કે હડકાઈમાં ગમે તે હડકાઈ થાય ઉપાડ લે, પછી એમાં કઈ ઘટે નહીં. પછી એમ નહીં, તમે ત્યાં જોવરાવા ગયા તે પછી ભુવાએ તમારી માથે ગ્રીલ નાખી કેવી રીતે નાખી હતી?
હમ ઈ કાંઈ ને મને ખબર નથી.
એમ બેન જો હરખી વાત ન કરો, એટલે ભુવાનું મારે અમે એના માટે બેન હું કાર્ય કર છું.
હમ
હા, એટલે તમે દાણા ચોરવા ગયા હતા, તમને એને હું ચોકલેટ દીધી તમારા લફડું થયું એમ અમે પૂછી. મારે કઈ હું તમારા હારા માટે કરું છું, મારે કઈ કામ નથી બેન.
હમ
હા, એટલે તમારે ઈ તમે કયો ને અમને ઇતિહાસ, એટલે અમારા પાસે એનું ઈ હાલે વ્યવસ્થિત.
હમ હમ.
હા, એટલે પછી તમે અહીંયા દાણા સોરવા ગયા હતા, કોણ કોણ ગયા હતા?
હું એકલી જ ગઈ હતી, એને ઘરના ની બધાય હતા.
હા, પછી
ઈ ઓમ દાણા જોતા નથી, ખાલી ઓમ માતાજીને ખાલી કે એટલે ઈ થઈ જાય કામ, બીજું કાંઈ નથી.
તમે આ તમારા ઘરવાળો હરખો હાલતો નતો એટલે તમે સપટી નખાવી.
હમ.
પછી
પછી આ અમારે થોડીક મગજમારી હતી તે પછી અમે નેત્રી કરાર કર્યા.
એ એમ નથી કેતો, એને પછી તમે જે સોરવા ગયા પછી તમે ને ભુવાએ શું ચોકલેટ દીધી હતી એમ આ મુદ્દો ન્યા પડ્યો કે માતાજી હડકાઈમાં એ તમને હું પછી મુદ્દો દીધો એમ કે ભાઈ કે સારું થઈ જાય, સપટી નાખી દાણા જોયા પછી તમારે એની હારે પ્રેમ થયો કેવી રીતે?
હમ. હમ. હમ.
હા, એમ આ દિલ ખોલીને વાત કરવાની બેન, આમાં કાંઈ બીજું નથી. આ એક ભુવાનું જે અંધશ્રદ્ધાનું છે એના માટેની વાત છે. આમાં કાંઈ હતું એ હતું, પ્રેમ હતો એ હતો, થઈ ગયું થઈ ગયું, ઈ ભૂલી જાવ.
હમ. હમ.
હવે ઈ થયું તું ને ઈ એટલે આને તમે તમને બીજી વાર દુઃખ ન દે
હમ.
એટલે તમને પૂછું છું, મારે કાંઈ કામ નથી, નકર તમારે જે થયું તો આપણને ખબર છે પ્રેમ સ્ટોરી કેમ થાય એ મને આવડે છે અને હું જાણું છું પ્રેમ કેમ થાય, હામું જોવાથી થાય, ભેગું રવાથી થાય, હમ બોય બાય દેખાવડી હોય ધીમાથી નહીં થાય, પણ તમારે આને જે સપટી નાખી ને ઈ આપણે ખાલી જાણવું છે.
હમ. હમ.
પછી તમે હું ચોકલેટ દીધી એમ.
હમ. મને એમ તો કઈ દાણા કે કઈ વસ્તુ નથી દીધી, એમ કીધું કે તારો ઘરવાળો સારું થઈ જાય કે, ખાલી એટલું કીધું મને.
તમારે તમે તમને તમારે એની હારે પછી પ્રેમ થયો એટલે તમને કઈ ચોકલેટ એમ કે તમને તમે ફસાવવાના ક્યાં મંત્ર બોલ્યો હતો કે તમે એકલા આવી જાઓ પછી મળવાનું કે આમ કે તેમ, ઈ ઈ મુદ્દો જોઈ છે.
ના, ઈ કઈ નહીં,
કઈ
ઈ તો અમે ત્રણેય મમ્મી દીકરી ત્યાં ગઈ હતી, મારી બે છોકરી ને હું. ઈ તો એની છોક હા, એની છોકરી હે ને
હા, ક્યાં આન ઘરે? હા,
તે અમે એને ઘેરે ગયા હતા.
એટલે તમારે જે મતલબ તમારી જે ફર્સ્ટ મુલાકાત થવાનું કે કે કેવી રીતે એમ મારું કે મારો મુદ્દો નથી તમે બેન સમજી શકતા
હમ. હમ.
કે એને તમારે ફર્સ્ટ મુલાકાત એટલે મતલબ તમે સામું જોયું તો એને ઈશારો કર્યો તો કે પછી તમે ચીઠી લખી નંબર દીધા હતા કે પછી તમારા જે વધ્યું એ મોબાઈલ થી વધ્યું હતું પછી કે ત્યાંથી જાતે જવા આવવામાંથી?
ના ના,
તો
ઈ મારા કાકી રહ્યા ને
હા
એ મારા કાકી કહે છે તું આવી જાય ને આપણે જાહું બે જોવરા. પછી અમે તો ત્રણેય મમ્મી દીકરી ગઈ હતી, એક નતા ગયા.
હા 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 હા.
હમ.
પછી એમ થતા તમારા તમારે આની હારે તમારો પ્રેમ થઈ ગયો.
હમ.
હમ પછી તમે આની હારે ઘર બાંધ્યું હતું, તમે આની હારે પ્રેમ કર્યો, પછી તઈ ભૂવો ધૂણતો તો પછી ધૂણતો થી પછી બંધ થઈ ગયો તો
ના, ઈ ધૂણતા નથી, ખાલી એમણે એમ જ વાત કરે.
એમણે એમ એટલે ખાલી બેઠા બેઠા કાંઈ ખમકારો બમકારો ન કરે.
હમ. ના.
પછી એમને તમે એની ભેગા એટલે વરડિયા હતા તે પછી એને કોઈની કોઈને શો જોયા હતા કે તમારો સેલો શો હતો?
ના, ઈ મારો છેલ્લો શો હતો ઈ.
અત્યારે અત્યારે તો એને મને મારી મારી કુટીને મન કે તાર સમાને ન ભરવા દો ને, તારે રહેવું હોય તો રહે ને વહી જાવ હોય તો વહી જા કે.
અરે
સામાન તો આજે ન દઉં ને કાલે ન દઉં. સામાન થોડો તારા બાપનો, સામાન મારા બાપનો જ. મેં કીધું સામાન હું લઈને આવીશ.
હમ હવે એમની બેન મારે સાંભળો, આ ભુવા ભુવાના ભુવાનું નામ શું કીધું?
હમ. ભાવેશ.
ભાવેશ ભુવો.
હવે
હા, હવે ભાવેશ ભુવાના નંબર છે તમારી પાસે?
હમ.
દો ની નંબર
હમ.
નંબર બોલો એટલે હું ફોન કરું ભાવેશ ભુવાને. હલો.
એમ તો જેવા તેવાના કોઈ જવાબ દે એમ નથી.
અરે બેન, મારી પાસે છે ને બટકા ભરે ઈ મેલડી, જેની પાસે અડકા એ છે ને, મારે કાંધડું પકડે ઈ મેલડી.
હમ. હમ.
હું મોટો ભુવો છું.
હમ. એ નંબર છે પેલા આઠ આવે છે,
હા
આઠ સાત
હા, આઠ હાથ પછી
ત્રણ ને પચાસ,
ત્રણ ને પચાસ. હા,
પછી ત્રણ એકા
ત્રણ એકા
જીરો
જીરો
પાંચ.
પાંચ. એ ભાવેશ ભુવો ને?
હા.
હા, તમારું નામ હું લખવું જો મારું ઉભા રહ્યો એટલે એ હમણાં થઈ જાય. એટલે હમણાં આપણે છે ને આ ભુવાને આપણા યુટ્યુબમાં ચડાવી દે. આ યુટ્યુબ વાળી મેલડી એ વાત કરો છો તમે, સમજ્યા?
હમ.
હા, એટલે આ મેલડી રહી ને ઓનલાઈન આવે.
હમ.
એટલે હમણાં હું તમને છે ને જરીક લખી લઉં. અરે આ નીલમ લેતો વેડો ઓલો કાગળની બીજી કોક લેતો જરીક ઉભા રહ્યા, હું લઈ લઉં જરીક કાંઈ કા. હાલો, હમણાં થઈ ગયો, એક જ મિનિટ. હમણાં તમારું નામ બામ લખી લો. આગળ બે મિનિટમાં છે ને ભુવાને ફોન જ કરી દઉં. આજે બધું ઉભા રહ્યો, લાવો. હા, ઠીક. હું બોલતે નહીં ક્યાં કઈ કીધું. હા, હાલો લાવો. હવે ભાઈ ભાઈ આગળ થઈ ગયા કમ્પ્લીટ. હવે તમારું તમારું નામ શું કીધું?
કંચનબેન રમેશ વેગડા.
હા, કંચનબેન રમેશભાઈ વેગડા.
હમ.
વેગડા. તમારું ગામ કયું છે?
ઈ મારા હાહરિયાનું ગામ.
હા, તમારું હાહરિયાનું ગામ છે આ?
રેસામણી ગાલર,
હા, રેશમડી ગાલોર સસરાનું.
જેતપુરની બાજુમાં.
હા, રેશમડી ગાલોર,
હમ.
રેશમડી ગાલોર.
હમ.
હાલો હાલો, રેશમડી ગાલોર. હાલો, કંચનબેન રમેશભાઈ વેગડા, રેશમડી ગાલોર રહે. ઓકે. અને આ ભુવો, ભુવાનું નામ શું કીધું? હાલો હાલો હાલો.
અવાજ નથી આવતો.
હા, આવી ગયો આવી ગયો આવી ગયો. આ ભુવાનું નામ શું કીધું?
હલો,
આ ભુવાનું નામ, આ બેન ને કઈ ભુવાનું નામ.
ભુવાનું નામ છે.
હાલો.
હા, ભુવાનું નામ શું કીધું?
ભાવેશ કાનજી સાગઠિયા.
હા, એક મિનિટ. ભાવેશ.
કાનજીભાઈ
આવી રીતે ફેમિલી તોડે.
સાગઠિયા.
હમ.
સાગઠિયા આ ક્યાં રહે છે?
વિજયનગર એકમાં, રાજકોટ.
વિજયનગર, વિજયનગર રાજકોટ. રાજકોટ થોરાડા કહેવાય ને, વિજયનગર થોરાડા રાજકોટ.
હમ. હા હા હા, વિજયનગર એકમાં.
વિજયનગર એકમાં.
હમ.
ઓકે, હાલો, થોરાડા રાજકોટ.
હમ.
હવે હા, થોરાડા.
થોરાળા. હમ.
તમારું નામ કંચનબેન. આ તમારા જે જૂના ઘરવાળાનું નામ શું છે?
એનું નામ રમેશ.
હા, અને આ રહ્યો એનું નામ ભાવેશ.
હમ.
હમ હડ હડકાઈ માં હડકાઈ માં હડકાઈ મેલડીનો ભૂવો.
હમ.
ઓકે, હાલો, હવે તમે અહીંયા છે ને બેન સમજી રહેજો, પછી પાછા માથાકૂટ થાય કે એવું કઈ ન કરતા હો.
હા હા.
હા, અહીંયા શાંતિ જ રહેજો. દેજો આ રમેશભાઈને આપો છો.
હમ.
હા
રમેશભાઈ, હવે આપણે છે ને તમારા ઘરના તમે સ્વીકારી લ્યો.
હા હા ના ના એ તો મારા મારા બે દીકરીઓ છે.
હા, સાંભળી લ્યો પછી એને મારી વાત સાંભળો.
ઉંમર હું હા
ઈ જે હોય તે, પણ દીકરીઓને કે તમારે આ બેનને મેણા ન મારવા કે એને કઈ મેણા ટોણા ન મારવા.
ના ના એ તો હું તમને હકીકત વાત હવે કરું તમને
હા,
કે આ આને મેં લોટી ટકાણો બે દીકરી દીધી, પછી દીકરીને દરબારની આણે ભગાડી દરબારના આણે, બરોબર.
કોને ભગાડી? હા હા
પછી આ પછી આ સમાન લઈને વહી ગઈ રાજકોટ.
હા,
પછી હું હતો બેંગ્લોર, મારે ડ્રાઇવિંગનો ધંધો.
કાંઈ વાંધો નહીં. હવે જે આગલું છે ને આપણે ખાલી આ ભુવા ભરાડી પૂરતું જ છે ભાઈ, પણ અત્યારે જે તમારું સમાધાન થાય છે.
હું હા ના ના એ તો અમારે થઈ ગયું છે બરોબર. એ તો અહીં વી આવી છે એટલે એ તો ટેન્શન આપણે છે નહીં.
હા હા, પણ એટલે મારું મારું શું કહેવાનું રમેશભાઈ,
અને એને કઈ મેણા કોણ આપણે કઈ મારવાનું થતા નથી. હવે જે કર્યું છે એ તો એને ભોગવવાનું છે બરોબર.
હા, એમાં એવું થાય કે
એને ભોગવી જો અહીંયા કર્મો અહીંયા એ કર્મો કરીને ગઈ, ત્યાં એને કર્મો ભોગવા.
હા, કાંઈ વાંધો કાંઈ વાંધો, પણ હવે સારી રીતે રહેજો.
અહીંથી
અને એ બેનને મેં કીધું ને હમણાં હું આ ભુવાને ફોન કરું છું ને એનું પાછો આ ઓડિયો તમારો વાયરલ કરું છું, આ બેનનો ને એનો ફોટો મોકલજો ભાઈ.
હા ફોટો
હા, ફોટો આ બેનને પાડીને મારામાં ફોટા નાખી દો મને ખાલી.
એટલે અમે સવારે ત્યાં આવી છીએ.
હા, એ નહીં પણ એ તો આ તો વાયરલ કરી દઈશ અત્યારે જ અમે.
હા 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 ફોટો હે તારી પાસે?
હા, એટલે તમે આમાં ફોટો પાડીને નાખી દો.
ફોટો તારો? હા તો ફોટો પાડી હાલો નાખી દો તમારા. હાલો
હા, નાખી દો નાખી દો, આમાં ફોટો પાડીને નાખો.
બે જણાનો કે એકનો?
આ બેનનો એકનો જ નાખી દો અને ભુવાનો તમે અમારી રીતે, અને ભુવાનો ફોટો જ ભુવાનો નાખી દીજો, ભુવાનો હડકાઈ મેલડીના ભુવાનો.
હા હા હડકાઈ મેલડીને ભુવાનો ફોટો છે?
હા, એનો ફોટો, એટલે એને આવા ભુવા હોય ને એના એને ભુવા દાણા જોતા જોતા પ્રેમ પ્રકરણ કરે છે ને એને અમે એના માટે ખુલ્લા પાડી ભાઈ.
ફોટો છે એનો કઈ?
હમ.
હા, એટલે આમાં ફોટો નાખી દો, બેનનો ફોટો નાખી દો, ભુવાનો તમે નકર બીજું કાર્ટૂન મૂકી દો.
ના ના, એનો ફોટો નાખી દો ને અમે.
ઓકે ઓકે, નાખો હાલો.
હા ભલે.
હા ભાઈ.
આવી ગયો છે બે ફોટા ને આ એને આ પાંચમી પાંચમી બાયડી કરી એને. આવું ફેમિલી જીવડો તોડે.
હે ભાઈ.
આવું ઈ ફેમિલી ભોરી ને આવું ફેમિલી તોડે છે, સમજ્યા?
હા હા હા.
આ પાંચમી બાયડી કરી એને. અને એ પરણેતર તો એનું પરણેતર તો ત્યાં જ છે જ એની.
હા, કઈ તર ન્યા છે તોય બાયડી બદલાવે.
આ બાયડી બધા આવી રીતે પૈસા ખાઈએ. અઢી ત્રણ લાખ રૂપિયા લઈ ગઈ હતી
હા, તમારે ઘરવાળી.
આ છોકરી. હા, અઢી ત્રણ લાખ રૂપિયા લઈ ગઈ હતી આ.
હા,
તો ઈ ઈ ભુવા છોકરી કામ કરી દીધું કારખાના, બે વર્ષની કમાણી લઈ ગઈ, પછી એની કમાણી ઈ લઈ ગઈ, બરોબર?
બરોબર.
એટલે આ આ પૈસા હોય ને, પૈસા હોય ત્યાં સુધી રાખે, પછી ઘા કરીને નાખી દે.
હા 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 હા
આનો ધંધો ઈ છે.
હા, કાંઈ વાંધો નહીં.
એટલે આવો એનો આવો એનો ધંધો છે ભુવાનો.
હા હા, વાંધો ના.
હા ભલે વાંધો.
હાલો.
હા બોલો.
હા, ભાવેશભાઈ બોલો.
હા
ભાવેશભાઈ સાગઠિયા.
હા
હમ. હવે મેં કીધું ઓલા કઈક તમે મૈત્રી કરાર કર્યા હતા ને આપણે કંચનબેન હારે.
હા
હમ. ઈ બેન અત્યારે કઈક તમે માર્યા ને વિયા ગયા ને એવું કઈક થયું ને?
હા.
હે,
શું?
એને કઈક માર્યા છે વિયા ગયા ને?
હવે એ મને નથી ખબર, હું ત્યાં ગયો નથી.
હા, તો ઈ તો એના ઈ બેન તો રેશમડી ગાલોરના છે ને?
ક્યાં?
રેશમડી ગાલોરના.
હવે એ નથી ખબર, એમાં બધું લખવું બોલો ને સાહેબ.
હા, એટલે મેં કીધું ઓલું તમારે કઈક આ બેન અરે તમારે મૈત્રી કરાર હતા, શું હતું?
છૂટા છેડા એવી રીતે.
તમે લઈ લીધા?
હો, બે વર્ષ થયા.
હા, તો ઈ બેન તો અત્યારે બે વર્ષ.
હા.
હા, ઈ તમારે તમારા આશિક હતા, કેમ કરતા, કેમ હતું ઈ લગ્ન કે તમારે ઘરવાળી હતી?
હે,
ઈ તમારા ઘરવાળી હતા કે તમારે આશિક હતી?
મારી ઘરવાળી એ ભેગી હતી.
તમારી ઘરવાળી?
હા.
ઠીક ઠીક ઠીક. પણ એમની આ બેન જે કંચનબેન હતા ઈ તમારી ઘરવાળી હતી કે તમારે લવર હતા?
હે, મારે કાંઈ લેવા દેવા જ નહોતા.
તમે મૈત્રી તો છૂટાછેડા કાંઈ લેવા દેવાનું તો ત્યાં કર્યા?
એ અમારે અહીંયા અહીંયા ઘેરે ગયો ને લફરું થયું ને પછી છૂટા છેડા કરી નાખ્યા.
લફરું શેમાં જ કીધું?
હું અહીંયા એક બેનને મેકવા ગયો તો એમાં એ આ બાઈ વાહે પડી. બોલો ને.
ઠીક ઠીક ઠીક. એટલે ઈ બેને એમ કીધું કે ભાઈ આપડે ભાવેશભાઈ છે ઈ કઈક કાયકામાં મેલડીમાં હડકાઈ મેલડીના ભુવા છો ને તમે, તમારે દાણા જોરો આવ્યા હતા.
નહીં નહીં નહીં, ખોટું બોલે છે.
હા, તમે
એ ખોટું બોલે.
હું ખોટું બોલે છે? તમે માતાજીને ભુવા હતા ને તમારા ઘરે ઈ છોકરીઓને બધા દાણા છે.
માતાજીના ભુવા તો સહી જ, પણ દાણા જોવડાવવા નથી આવ્યા.
હા એમ એટલે તમે હા, તમારે ત્યાં આવ્યા હતા ને જો ઓમ તમે દાણા જોતા નથી પણ માતાજીનું બધું કહી દ્યો છો એવું કીધું.
નહીં નહીં, ના ના, અમે ગોંડલ આવ્યા હતા, એ નથી આવ્યા.
હમ હમ
અમે એક બેનનું ભાડું લઈને આવ્યા હતા,
હમ તમે ક્યાં હડકાઈ હડકાઈ માતાજીને ભુવા છો ભુવા છો ક્યાં માતાજીને?
અહીંયાથી આ લપ થઈ. હું હતા હડકાઈ માતાના, પણ અમે એ બાબતે કોઈ હાલ્યા જ નથી.
તો તમારે ત્યાં તમારી મુલાકાત શેમાં થઈ
હવે એના એ બેનપણી હતી, હું ગોંડલ ગયો ભાડું લઈને, ત્યાંથી આ લફડું થયું. લ્યો ને સાહેબ.
છે? એટલે ભાડામાં ગયા ભેગું થોડું લફરું થાય એમ.
હે
ભાડામાં કઈ બેઠા ભેગું લફરું થોડું થઈ ગયું.
ના, એવું કાંઈ નહોતું. હું તો બીજાને ભાડું લઈને ગયો હતો, એમાંથી આ બેને મને ફોન કર્યો, એની પાસે નંબર માંગ્યા, એને નંબર આપ્યા અને મારો નંબર જોઈન્ટ કર્યો.
આ કંચનબેને
હા.
તો હવે તમારે હવે તમે બેન મીડા કેવા હું
હે,
હવે તમે મીડા બેન કેવા.
એટલે એને ફોન આવ્યો, હું આ બોલું ના બોલું, અને એ બેનને બહુ સિરિયસ હતા.
હા હા
બેનને ગુંદાવાડીમાં દાખલ કર્યા, નંબર મારી પાસે કોઈના હતા નહીં.
હા
પછી મેં ફોન કર્યો એના એ બેનના ફોનમાંથી, તો આને લાગ્યો.
હમ
અહીંયાથી લપ થાય. બોલો ને.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. એટલે ઈ તો એને મને જે અમારે વાત કરી ને ભાઈ, કંચનબેન નો જ ફોન હતો.
નહીં નહીં, હા
મને કંચનબેન નો જ ફોન હતો એમ કહું.
હા હા બોલો.
કંચનબેને કીધું ભાઈ અમે ત્યાં કણે મારી કાકીજી હાવું ને અમે જો ગયા તા માતાજીના રજા લેવા પૂછવા ને એવું તઈ કે બધું કહી ગયા.
નહીં નહીં નહીં, ખોટું બોલે છે.
એટલે મેં કીધું તો અને તમે મસાણી હડકાઈ મેલડી માના ભુવા છો, ત્યાં લગનની વાત છે.
નહીં નહીં નહીં, એ વાત ખોટી સાહેબ.
અમારે ભાવેશભાઈ કાનજીભાઈ સાગઠિયા, વિજયનગર, શેરી નંબર એક, રાજકોટ થોડા
એક હા, એ અહીંયા આવ્યા જ નથી. મારી શેરીમાં ગમે એને પૂછો, હું કોઈનું જોતો જ નથી ને કાંઈ કરતો જ નથી.
છે. સાટો પાણી કરો છો કે નહીં?
હે,
સાટો પાણી
સાટો પાણી તો પછી બાર મહિના પરબત થોડો ઘણો લઈ તો લઈને સાહેબ.
ઠીક
સાયકા બાયકા કરખાન જાતા જ ન પી.
ઠીક ઠીક. આપને કે અવાજ એવું લાગ્યું ને, મેં કીધું થોડુંક મોજમાં હોય એવું, એટલે મેં એવું લાગ્યું. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ઠીક. કાંઈ એટલે અટાણે કંચનબેન તો ક્યાં છે?
હં, હવે મને નથી ખબર ક્યાં.
કાંઈ વાંધો નહીં. તો ઈ એના ઘરે એના ઘરવાળા ભેગું ને એના છોકરીઓ ભેગી વહી જાય તો હવે કાંઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના, મારે કાંઈ તકલીફ જ નથી કોઈ જાતની.
તો લફરું પાસે ચાલુ થાય એમ નથી ને?
ના રે ના, મારે એને કાંઈ લેવા દેવા જ નથી.
ઓકે, કાંઈ વાંધો નહીં. એટલે હવે એનું ઘર સંસાર હાલવા દીજો ને. હવે તમે એવું માતાજીના નામમાં આવું કાંઈ ન કરતા હો.
મારે એની કાંઈ કોઈ સંબંધ જ નથી રાખવો.
હા પણ એ નહીં બોલો, આ મેલડીમાંના ભુવા તરીકે જે તમારી પાસે આવ્યા હતા હડકાઈ મેલડીના હિસાબે
નહીં નહીં, ખોટું બોલે, છોકરા ઉપર હાથ મેકીને કહી દો કે તમે જોવા ગયા હતા.
ઈ પછી તમે બંધ કરી દીધું, ઈ મારી પાસે રેકોર્ડિંગ છે.
નહીં નહીં, એ વાત એ નથી ગયા.
તમે હા તમારા બધા પુરાવા મને દીધા છે, મારી પાસે રેકોર્ડિંગ છે, હું વાત કરું છું કાકા.
ના ના બાપુ, હું અહીંયા ભાડું લઈને સ્પેશિયલ ગયો હતો ગોંડલ.
હા ઈ બધી વાત સાચી છે, પણ તમે જે જે માતાજીનું કામ હતું ને એમાંથી તમારે થયું છે, તમે ખોટું બોલો.
નહીં નહીં નહીં, ખોટું નહીં, એ વાત ખોટી.
યાર કઉ છું બધા પુરાવા નહીં કામ કઉ છું, રેકોર્ડિંગ દીધા.
ના ના, એ મારી ભેગા મારી ઘરવાળી આવી રે, મારી ભેગા ત્રણ વર્ષ આ લોકો રહ્યા, એની માં અને એની છોકરીઓ બે.
જે હોય એ તમે જાણો ને હડકાઈ મેલડી જાણે, પણ હવે આને ઘરે હડકવા ન હાલે એવું કરજો હડકાઈ મેલડીને કઈ.
એ મારે કાંઈ એની હારે કોઈ સંબંધ જ નથી રાખવો.
ઓકે વાંધો ના હાલો હો. અને હવે ધૂણવાનું ચાલુ છે કે બેન?
હમ અરે હું ધૂણતો જ નથી બે વર્ષ.
એ તો પછી આ ઓલી કંચનબેન તમે લફરું કર્યું એટલે પછી માતાજી ખાઈ ગયા હોય ને.
ના રે ના ના, માતાજી ભેગા જ છે, પણ આપણે શું કામ એવા ખોટા કોઈને ફંદે લેવાના?
માતાજી ભેગા હોય તો કયો જી હું કોણ બોલું?
પાંચ પતિ કોઈના કાંઈ લેતોય નથી ને હું કાંઈ દેતોય નથી.
એમ નહીં, માતાજી તમારી ભેગા હોય છે ભાઈ ભાવેશભાઈ તો પૂછો તમારા હડકાઈ માતાજીને પૂછો છે હું કોણ બોલું?
હં અરે હું લેતોય નથી દેતોય નથી, એને ખબર.
એમ નથી કેતો, એમ નથી કેતો, તમે હડકાઈ મેલડીને પૂછો હું કોણ બોલું છું?
એ બધા રખડા મારી ભેગા. હં
હું કોણ બોલું?
એ મને નથી ખબર કોણ બોલતા હું.
માતાજીને પૂછો છે.
હું અત્યારે હું ઉઠો.
કારકામાને પૂછો, મારે કારકામાં તો જાગતા હોય છે કે ઉતા?
હવે એ કાંઈ હોતી હું ઉઠો, તમારો ફોન બે ત્રણ વાગ્યા ત્યારે ઉપાડ્યો, બોલો.
તો તમે કારકામાને પૂછો હું કોણ બોલું?
હવે જે બોલતા હોય બોલો ને.
હું કોણ બોલું છું કારકામાને પૂછો એમ કહું.
બસ અત્યારે મારી પાસે પાંચ, હું પાંચ નાખતો જ નથી કોઈ જિંદગીમાં.
તો હડકાઈ મેલડીને પૂછો.
અરે હું કોઈનો પાંચ નથી નાખતો, અડકાઈ મેલ ગમે એનો.
પાંચ નહીં, તમે પૈણમાં આવે, તમે ભુવા છો, તમારા પૈણમાં જરીક બોલાવો છે.
પૈણમાં કાંઈ થોડું કઈ માતા કરી જાય કોઈ
લા હવે તમારા પૈણમાં આપણે હાકરું મારીએ, બેડા મારીએ, એ બધું કરીએ તો દેવ પૈણમાં આવ્યા વગેરે આપણે કરીએ.
એમ નહીં, કાંઈ કોઈને કાંઈ પેનમાં કરી જાય કે હું કોણ બોલું છું.
મેલડી એમ બધું કરીએ, એવું બધા છુટકારા તો એ દેવ
એવા ધૂતકારા અમને નથી ફાવતા.
તો તમારા પૈણમાં અટણ દેવ આવતી નથી
અત્યારે દેવ નો જ હોય ને કાંઈ કાંઈ માતા કાંઈ તમે કયો બધા એમ કે એમ થોડા માતા નવરી
તો કઈ આવશે? તો કઈ આવો?
એવી તમને ટાઈમ થાય ત્યારે આવો, નક નો આવો.
છે ટાઈમ આજકાલ થાય એમ હોય કાલ ફોન કરું.
મારી પાસે એવો કાંઈ ટાઈમ નથી, જયારે આવો ત્યારે બોલો ને તમે.
ઠીક વાંધો ના હાલો તો હવે મેલડીમાં પૂછી લેજો બીજું.
મેલડી મારે મારે ક્યાં પૂછવાનો હોય, મારે કોઈને પૂછતો નથી હું આટલા ટાઈમમાં.
સારું હાલો,
હા.
જય માતાજી.
હા, મનસુખભાઈનું ઘર.